હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? હું દર્શના સ્વાગત કરું છું મારા આજના નવા વિડીયોમાં અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, સવારનો 8 વાગ્યાનો ટાઈમ થયો છે અને આ વિડીયોની શરૂઆત થાય છે બ્રેકફાસ્ટથી. તો ચલો આવી જાઓ નાસ્તો કરવા માટે. આજનો નાસ્તો બધાનો ફેવરિટ છે, ઢોકળા, તળેલી રોટલી અને ચા. તો પાથીલને ટિફિનમાં ઢોકળા આપ્યા હતા, તો બધા માટે નાસ્તામાં એ જ બનાવી નાખ્યા છે. અને ઢોકળાનું હું પ્રીમિક્સ રાખું છું, તો ઢોકળા બનાવવા બહુ જ ઇઝી પડે છે. રાત્રે છાશમાં પલાળી દો તો સવારે ઇઝીલી બની જાય છે. અને પછી આવી ગઈ છું કિચનમાં, જે ચા વધી છે તે થર્મોસમાં નીકાળી લઈશ. અને પછી બજીસને ઉઠાડવાનો ટાઈમ થઈ ગયો હતો, તો એને જગાડી દીધા.
જય શ્રી કૃષ્ણ મારા દીકુને, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાત્રે અમારી સાથે જ સૂવે છે લેટ, તો સવારે થોડા મોડા જગાડું છું અને એને ઉઠાડીને સીધા હું અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર મૂકું છું. ત્યાં સવારે સરસ તડકો આવે છે કૂણો કૂણો, તો વિટામિન ડી બી મળે અને પ્લસ થોડી ઠંડી બી ઉડી જાય અને ફ્રેશ બી થઈ જાય. તો આને જેને બહાર નીકાળ્યું છે ને એ થોડું તોફાની છે. ઓલા બી હજી સુસ્તીમાં છે, થોડા ઊંઘમાં છે, તો એ લોકોને ચાંચો મારી મારી અને ડિસ્ટર્બ કરે છે, તો એને મેં થોડી વાર બહાર નીકાળી દીધું છે. અને ફ્રેન્ડ, પછી આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં વાસણ કરી નાખીશ, કારણ કે વાસણ થયેલા હોય, સિંક ક્લીન હોય તો કિચન ક્લીન લાગે છે. અને સવારે પણ બપોર અને રાત જેટલા જ વાસણ થાય છે ટિફિનના, કારણ કે બે ટિફિન ડ્રાય અને હેવી હું ઓલમોસ્ટ સવારે જ બનાવું છું. અને બસ અહીંયા કિચન ક્લીન, પ્લેટફોર્મ ક્લીન કરી અને થોડી ઘણી રસોઈની પ્રિપેરેશન કરીને લઈશ. તો ફ્રેન્ડ, આજે મારે 11:30 સુધીમાં કીટી પાર્ટીમાં જવાનું છે, તો એના પહેલાં મારે ઘરનું બધું કામ કમ્પ્લીટ કરવાનું છે. અને અહીંયા મેં મગ સ્પ્રાઉટ કરેલા છે, હજી બરોબર થયા નથી, એક બે દિવસ લાગશે, પણ પલાળેલા મગ બી બજીસ ખાય છે. ઘઉં અને મગ બે પલાળેલા ખાય છે, તો ક્યારેક ક્યારેક ઘઉં આપું છું અને ક્યારેક મગ આપું છું. અને એક રેગ્યુલરમાં કાંગ ખાય છે અને રોટલી બી ખાય છે, તો રોટલી બી પીસીને આપું છું. અને બપોરના શાક માટે ચણા પલાળ્યા હતા, તો એને બાફવા મૂકી દઈશ. તો અહીંયા મેં એક બટેટું છાલ ઉતારીને નાખ્યું છે અને બટેટું મેં આખું જ નાખ્યું છે અને એને હું સ્મેશ કરીને નાખીશ, કારણ કે એનાથી જે ગ્રેવીનું ટેક્સચર છે એ થોડું થીક બને છે. આમ તો કઠોળના શાકમાં હું બટેટા નથી નાખતી, પણ ગ્રેવી જેનાથી સરસ જાડી બને છે. તો ફ્રેન્ડ, બસ અહીં ચણા બાફવા મૂકી દીધા છે અને પછી આવી ગઈ છું ડસ્ટિંગ માટે અને ઝાડુ પોછા કરવા માટે. તો અહીંયા સૌથી પહેલાં સોફા તો આમ જો તો અરેન્જ જ છે, બસ થોડા ઝાટકી દઈશ તાકી કંઈ બી ડસ્ટ હોય, કચરો હોય એ ઝાડુ પોછા પહેલાં નીકળી જાય. તો આ સોફા સરખા કરવાનું કામ દિવસમાં 3થી 4 વખત થાય છે અને રાત્રે કરીને સૂતા હતા એટલે સવારે બહુ વિખાણા નથી. અધરવાઇઝ સોફાના જે પાછળના કવર છે એ નીચે હોય ને ઉપરના કવર છે એ તો સાવ નીચે હોય છે અને ગાદીઓ અસ્તવ્યસ્ત ઉડતી હોય છે. પણ આજે થોડું વ્યવસ્થિત છે અને આજે મારે થોડું જલ્દી જવાનું છે એટલે હું થોડી ઉતાવળમાં બી છું, તો it is એમને એમ સરખું કરી દીધું છે, કાંઈ નીકાળ્યું નથી. અને પછી જે 3-4 દિવસ પહેલાં મેં આદુની કટકી બનાવી હતી તે પણ એકદમ ડ્રાય થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, તો એને બી બોટલમાં ભરી લઈશ. સાઇઝમાં થોડી નાની હતી તો જલ્દી સુકાઈ ગઈ. અને ફ્રેન્ડ્સ, આ કટકી બહુ જ ઇફેક્ટિવ છે. અગર તમને ઉધરસની પ્રોબ્લેમ હોય શિયાળામાં તો જરૂરથી ટ્રાય કરજો, મોઢામાં રાખવાથી ઘણી રાહત રહે છે. તો હજી હું એક રાઉન્ડ આનો કરીશ, કારણ કે હસબન્ડને ચોમાસામાં બી જોઈએ. તો અત્યારે ટેમ્પરરી જેટલી મેં બનાવી લીધી છે અને પછી હજી જેમ શિયાળો આવશે, આદુ સારું આવશે એવી રીતે વધારે બનાવી લઈશ. અને સૂંઠ પણ હું ઘરે જ બનાવું છું. અને ફ્રેન્ડ, બસ હવે કરીશ ઝાડુ પોછા. તો સૌથી પહેલાં કિચનને ક્લીન કરી લીધું અને પછી હોલ અને બેડરૂમ બધામાં ઝાડુ નીકાળી લઈશ. તો અત્યારે 9:15નો ટાઈમ થયો છે અને જ્યારે ક્યાંય બહાર જવાનું હોય ત્યારે એમ લાગે છે કે ઘડિયાળનો કાંટો થોડો વધારે જ ભાગે છે, તો ફટાફટ ટાઈમ નીકળતો જાય છે. અને બીજી સાઈડ મેં વોશિંગ મશીનમાં હસબન્ડના યુનિફોર્મ બી નાખી દીધા હતા, તો એ બી ધોવાઈ ગયા છે, તો એને બી ડ્રાયર કરી દઈશ. વચ્ચે વચ્ચે જેમ જેમ ટાઈમ મળતો જશે તેમ તેમ સુકવતી જાય છે. અને આજે મારે બપોરના જમવામાં ખાલી શાક અને રોટલી જ બનાવવાના છે અને ભાત, કારણ કે ઢોકળાનો હેવી નાસ્તો બધાએ કરેલો છે તો બધાને વધારે ભૂખ નથી. તો બસ અહીંયા મેં કચરો નીકાળી લીધો, કપડાં ડ્રાયર થાય છે અને સાથે સાથે ફટાફટથી પોતું બી મારી લઈશ. અને ફ્રેન્ડ, ફાઇનલી મારું મોપ દિવાળી પહેલાંનું ઓર્ડર કરેલું હતું અને દિવાળી પછી આવી ગયું છે. તો ટાઉનશીપ છે અમારી, સિટીથી દૂર છે, તો અહીંયા ઓર્ડર કેટલા ટાઈમથી કેન્સલ જ થતા હતા. તો 3થી 4 વખત ઓર્ડર કર્યા પછી ફાઇનલી જે મારા મોપનો દંડો છે પોતું મારવાનો એ તૂટી ગયો હતો, સ્પિન નહોતો થતો, ડ્રાયર નહોતો થતો, તો હું એને કિચનના સિંકમાં હાથેથી નીચોવીને પોતું મારતી હતી, પણ ફાઇનલી આવી ગયો છે. તો હવે પોતું પણ જલ્દી થાય છે, તો પોતું મારીને આવી ગઈ છું ફટાફટથી કિચનમાં. તો ફ્રેન્ડ, મારે આજે કીટી પાર્ટીમાં જવાનું છે 11:30 અને આવતા આવતા મને 3 વાગી જશે, તો બધું લંચ બનાવીને જ જઈશ. ખાલી રોટલી બાકી રાખીશ, તે પ્રેષિતા કરી દેશે. તો અહીંયા શાક માટે મેં એક ટમેટાને બારીક સુધારી લીધું છે અને એનો મસાલા માટે અહીંયા મેં લીધી છે 1 ચમચી લસણની ચટણી. જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે લઈ શકો છો. અને પછી એમાં ધાણા જીરું, હળદર અને ગરમ મસાલો, જે બેઝિક મસાલા છે એ જ નાખું છું, પણ એ પહેલાંથી જ લસણની ચટણી સાથે થોડું પાણી નાખી મિક્સ કરીને ગ્રેવી જેવું પેસ્ટ જેવું બનાવી લઉં છું, કારણ કે લસણની ચટણી છે એ ઘણી વખત થીક ફોર્મમાં છે તો એક જગ્યાએ જ રહી જાય છે, તો આવી રીતે પેસ્ટ બનાવી લેવાથી સરસ સ્પ્રેડ થઈ જાય છે. તો ફ્રેન્ડ, ચલો અહીંયા આપણી જે મસાલા છે એ બી તૈયાર છે. નમક અને ખાંડ ઉપરથી નાખશું. તો હવે હું એનો શાકનો વઘાર કરીશ ને જો અહીંયા શાક પણ સરસ બફાઈ ગયું છે અને જે ચણાનું પાણી છે તે નીકાળવાનું નથી, કારણ કે સરસ રીતે ધોઈને જ અમે ચણા બાફવા મૂક્યા હતા. અને બટેટાને સુધારવાનું નથી, હાથેથી આવી રીતે રફલી સ્મેશ કરવાનું છે, થોડા કટકા એમાં રહેવા જોઈએ.
અને પછી કઢાઈમાં 2 ચમચી તેલ લીધું છે, એમાં રાઈ અને જીરું નાખવાનું છે. જીરું થોડું બ્રાઉન થાય પછી એમાં હિંગ નાખવાની છે, સૂકા લાલ મરચાં અને લીમડાથી વઘાર કરવાનો છે અને પછી એમાં ટમેટાં નાખી દઈશ. જો તમારે કાંદા નાખવા હોય તો આમાં કાંદા બી નાખી શકો છો. અમારે જે અહીંયા મેસમાં શાક મળે છે કઠોળના, એ બધા ઓલમોસ્ટ કાંદાથી જ વઘારેલા હોય છે. અને બસ હવે ટમેટાને સોફ્ટ થવા દઈશું અને પછી લસણની ચટણી અને મસાલાની જે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશ. થોડું પાણી બી એડ કરીશ, કારણ કે મસાલા બળી ના જાય. અને પછી એકાદ મિનિટ જેટલું ટમેટાં સાથે એને સોટે કરશું અને બસ પછી નાખી દઈશું શાક. તો બહુ જ ઇઝી છે, બધા ઓલમોસ્ટ બનાવતા જ હોય છે, પણ બધાની થોડી બનાવવાની સ્ટાઇલ અલગ હોય છે. હું કઠોળના શાક બધા લસણની ચટણી નાખીને જ બનાવું છું. અને પછી અહીંયા મેં થોડું ગ્રેવી જેટલું નમક નાખ્યું છે, કારણ કે બાફવામાં બી નાખ્યું હતું, અને 1 ચમચી ખાંડ નાખી છે. અને બસ હવે આપણે એમાં શાક નાખી દઈશું અને પાણીની જરૂરત છે એ પ્રમાણે નાખશું, કારણ કે હું આ શાક રસાવાળું બનાવું છું, દાળ નથી તો રોટલી સાથે બી ચાલે અને ભાત સાથે બી ચાલે. તો બસ થોડું પાણી નાખીશ હજી વધારે, કારણ કે ઉકળશે તો થોડું પાણી બળી જશે. અને બસ હવે એમાં થોડો લીંબુનો રસ નાખી દઈશ, ખાટું થોડું સરસ લાગે છે. અને હવે ઉકળવા દઈશ અને ત્યાં સુધીમાં હું ફટાફટથી લોટ બાંધી લઈશ. તો ફ્રેન્ડ, 11 વાગે જવાનું છે તો આરામથી બધું કામ થઈ જ જાય છે, પણ આજે સવારે મેં થોડું કામ લેટ સ્ટાર્ટ કર્યું. 9 વાગેથી મેં નાસ્તા પાણી કરીને કામ ચાલુ કર્યું છે, કારણ કે સવારે પાર્થિલના ગયા પછી મેં એક વિડીયો એડિટ કર્યો, તો એ બી મારું રોજનું રૂટીનનું કામ જ છે. એમાં મારી 1, 1.5, 2 કલાક જેટલી જતી રહે છે. તો ફ્રેન્ડ, અગર તમને મારા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારો વિડીયો જે અપલોડ કરવાનો ટાઈમ છે તે ફિક્સ નથી. ઘણી વખત અહીંયા નેટની પ્રોબ્લેમ બી હોય છે અને મને ઘણી વખત એડિટિંગનો ટાઈમ નથી મળતો, તો મારો વિડીયો જે અપલોડ કરવાનો ટાઈમ છે તે ફિક્સ નથી. તો ફ્રેન્ડ, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તાકી વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. અને અહીંયા શાક બી બની ગયું છે, હવે એને ધાણા ભાજીથી ગાર્નિશિંગ કરી દઈશું. અને બીજી સાઈડ કુકરમાં મેં ભાત બી મૂકી દીધા હતા, તો તે બી તૈયાર થઈ ગયા છે. તો બસ અહીંયા આપણી રસોઈ ડન થઈ ગઈ છે. હવે જઈશ હું રેડી થવા માટે. તો ફ્રેન્ડ, આજની કીટી પાર્ટીની થીમ છે તે ડિસ્કો થીમ છે, તો વેસ્ટર્ન કપડાં પહેરવાના છે. અને ફ્રેન્ડ, અહીંયા હું રેડી થઈ ગઈ છું. આ જે ડ્રેસ છે એ પ્રેશિતાનો છે. હું વેસ્ટર્ન કપડાં ઓછા પહેરું છું, તો બસ રેડી થઈ ગઈ છું. તો ચલો ફ્રેન્ડ્સ, જઈએ કીટી પાર્ટીમાં અને એન્જોય કરીએ આજની કીટી પાર્ટી. તો ફ્રેન્ડ, આમ તો અમારી ટાઉનશીપ ગુજરાતમાં જ છે, પણ અમારું જે નેટિવ પ્લેસ છે તેનાથી ઘણી બધી દૂર છે, તો સમાજથી અમે ઘણા દૂર રહીએ છીએ. તો ફ્રિકવન્ટલી અમારે અમારા વતનમાં જવાનું ઓછું થાય છે. અને અહીંયા ટાઉનશીપમાં જે બી લોકો રહે છે એ બધા અલગ અલગ સ્ટેટના છે અને પોતાના ઘરથી, સમાજથી, ફેમિલીથી દૂર રહે છે.
તો અહીંયા જે અમારું ફ્રેન્ડ સર્કલ છે એ જ અમારું સમાજ છે, અમારું ફેમિલી છે. તો બસ આવી રીતે નાની નાની પાર્ટીઓ કરીને અમે એન્જોય કરીએ છીએ. તો કીટી પાર્ટી મહિનામાં એક વખત હોય છે અને બસ આ જ દિવસની અમે ઘણી આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ. ઘરની બધી જવાબદારીઓ ભૂલી અને થોડી વખત અમે બધા એન્જોય કરીએ છીએ. કીટી પાર્ટીનો ટાઈમ અમારો લગભગ સવારનો જ હોય છે, કારણ કે અહીંયા બધાનું રૂટીન સેમ જ હોય છે. બધાના હસબન્ડ એક જ કંપનીમાં છે અને છોકરાઓ એક જ સ્કૂલમાં છે, તો બધાનો ટાઈમ સેમ જ હોય છે. તો હસબન્ડ અને છોકરાઓ જ્યારે ઓફિસ અને સ્કૂલ જાય ત્યારે અમે મોસ્ટલી સવારના પાછળથી કીટી પાર્ટી અરેન્જ કરતા હોઈએ છીએ. અને કીટી પાર્ટી એક અમારી મિની બેંક પણ છે, કારણ કે અમે એમાં મંથલી પૈસા નાખીએ છીએ અને વર્ષમાં એકવાર અમને એ પૈસા સાથે મળે છે, તો એ અમારું સ્ત્રીધન છે. તો સૌથી પહેલાં સ્ટાર્ટર હતું અને પછી હવે છે ગેમ ટાઈમ. તો ગેમ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતી, બધાએ બહુ જ એન્જોય કરી અને પછી છે હાઉઝી ટાઈમ.
4 7 47, वो तो जोर से भी बोलेगा, वहाँ कनेक्ट करेगी। 4 7 5 6 56, 7 0 70, 5 5 55, 4 2 42, 1 8 18। जिसका मोबाइल है उसी के।
અને આજે હતો ડિસ્કો થીમ, તો એના પ્રમાણે અમે રીલ્સ બી બનાવી છે, તો મારા ઇન્સ્ટાગ્રામમાં જરૂરથી ચેકઆઉટ કરજો. એક બે નાખી છે અને એક બે ધીરે ધીરે આવશે. અને બસ અહીંયા પછી અમે લાસ્ટમાં લંચ કર્યું અને અહીંયા 2-2:30 વાગ્યાનો ટાઈમ થયો છે. છોકરાઓ આજકાલ વિન્ટરને લીધે થોડા લેટ આવે છે, 3 વાગે, તો ત્યાં સુધીમાં અમે બધા ઘરે પહોંચી જઈશું. તો ફ્રેન્ડ્સ, કીટીમાંથી આવી ગઈ છું અને આ હતો મારા રોજિંદા લાઈફમાંથી થોડો પોતાને માટે ટાઈમ. અને એ ગેમમાં અમે લોકો ગિફ્ટ આપીએ છીએ, તો મારો સેકન્ડ નંબર આવ્યો હતો, તો મને મળી છે ગિફ્ટ. અને ગિફ્ટમાં છે ત્રણનો કેન્ડલ હોલ્ડર સેટ. તો ફ્રેન્ડ, બહુ જ એન્જોય કર્યું. તમે પણ કીટી પાર્ટી કરો છો તો કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં એન્ડ કરી છું. પછી મળીશું પાછા નવા વિડીયોમાં એક નવા પેજ અને નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, આવજો.